હેલો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે ચીઝ પરોઠા ચીઝ પરોઠા, આલુ પરોઠા, બધા જ પરોઠા ખાધા હશે, પણ આજે આપણે કંઈક અલગ જ પરોઠા બનાવીશું. આજે આપણે ગાંઠિયાના પરોઠા બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલ લઈશું, એના માટે એક બાઉલ ગાંઠિયા લઈ લઈશું આપણે. એને ઝીણા ક્રશ કરી દઈશું થોડા. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ ગાંઠિયા પોચા હોય છે તેથી તે આવી રીતે હાથેથી જ ક્રશ થઈ જાય છે. આ ગાંઠિયા આપણા ક્રશ થઈ ગયા છે. હવે એમાં આપણે બધો મસાલો કરી લઈશું. ધાણા જીરું નાખીશું, હિંગ નાખીશું, ગરમ મસાલો, મરચું, ઝીણું વાટેલું જીરું નાખીશું, આમચૂર પાવડર નાખીશું અને મીઠું થોડું નાખીશું. ગાંઠિયામાં મીઠું હોય છે એટલે થોડું ઓછું નાખીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. હા, ગાંઠિયાનું આપણે જે પૂરણ છે પરોઠા માટે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા બનાવીશું. એના માટે આપણે રોટલીનો લોટ બાંધ્યો છે તે લઈ લઈશું. એને પહેલાં વણી લઈશું આપણે. આ સરસ વણી લેવાનો છે આપણે. જુઓ, વણાઈ ગયો છે. હવે એમાં આપણે ચટણી લગાડીશું. ખજૂર આમલીની ચટણી લગાડી લઈશું. કોઈ પણ ફરસાણથી બનાવી શકીએ છીએ. આજે મેં ગાંઠિયા લઈને બનાવ્યા છે. હવે આપણે જે ગાંઠિયાનું પૂરણ બનાવ્યું હતું એ આપણે નાખી દઈશું અંદર. તમે સેવ, ગાંઠિયા, ચવાણું બધું ક્રશ કરીને આમાં નાખી શકો છો અને પરોઠા બનાવી શકો છો. હવે આને આવી રીતે આપણે ફોલ્ડ કરી લઈશું. હાથેથી થોડું પ્રેસ કરી લઈશું અને હવે એને વણી લઈશું.
જો આ પરોઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ચડવી દઈશું. આ ધીમા તાપે ચડાવવાનું છે આપણે. એક બાજુ થોડો ચડી જાય એટલે આપણે એને પલટાવી દઈશું અને સરસ ધીમે ધીમા તાપે આપણે ક્રન્ચી થવા દઈશું. આપણે ઘી લગાડીશું. તમે તેલ કે ઘી કંઈ પણ લગાડી શકો છો, પણ ઘીમાં એકદમ સરસ ક્રન્ચી થાય છે. ઉલટ પુલટ કરીને આપણે એને ચડવી દઈશું. આ દહીં દહીં, ટમાટો કેચઅપ, લીલી ચટણી, લસણની ચટણી સાથે સરસ લાગતું હોય છે. જો આપણો આ પરોઠો તૈયાર થઈ ગયો છે અને આપણે સર્વ કરી લઈશું. આપણો ગાંઠિયા પરોઠો બની ગયો છે. એના ઉપર ઘી લગાવી દઈશું અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું આપણે.